સુખલાલભાઈ અને રાઘવ વશરામભાઈ. હાલો વશરામભાઈ અને સુખલાલભાઈ, એને પણ નંદકિશોર આહિર સમાજના આગેવાનો, હોદ્દેદારો, સભ્યો સન્માન કરે છે. બંને યજમાન, એટલે ટૂંકમાં ત્રણે ત્રણ યજમાનનું. મોહનભાઈ પરડવાને વિનંતી કે તેઓ આમાં જોડાશે. મોહનભાઈ પરડવા, હાલો સેન્ટરમાં મોહનભાઈ જગ્યા આપો. રમેશભાઈ, સરસ મજાનો લખાણ સાથે એના કાર્યને બિરદાવીને જોરદાર તાળીથી વધાવીએ. આપણા સમાજની વાડી સુરતમાં નહોતી, બહોળી વસ્તી અને બધા સાધન સંપન્ન હોવા છતાં પણ પ્રમુખ શ્રી ભુરાતા અને એની ટીમે એવું જબરજસ્ત કામ કર્યું કે કોઈને ભારે ન પડે એટલું દાન જ એને લેવાનું નક્કી કર્યું અને બધાએ હોશે હોશે દાન આપ્યું. અને અત્યારે નાનકડી કે જેવી ગણીએ એવી આપણા સમાજની વાડી ભુરાતાના નેતૃત્વમાં આ કમિટીએ તૈયાર કરી છે. સુરત જાઓ ત્યારે સ્થળની મુલાકાત લેવા નહીં પણ દર્શન કરવા માટે જજો, કારણ કે આપણા સમાજનું તીર્થધામ છે. છોટુભાઈ મંચ પર પધારે અને મોહનભાઈ કાતરિયા મંચ પર પધારે. છોટુભાઈ, સમૂહ લગ્ન સમિતિ વીજપડીના પ્રમુખ શ્રી છોટુભાઈ અને મંત્રી શ્રી મોહનભાઈ કાતરિયા મંચ ઉપર પધારશે. હા, એ આવો.
એ પછી અનિલભાઈ તથા મધુભાઈ, હું નામ બોલું એટલે ફટાફટ અહીં આવવા માંડો, એટલે સમય રાત થોડીને વેશ જાજા છે. અનિલભાઈ અને મધુભાઈ આ મંદિરનું બાંધકામ જેને કર્યું છે એ બંને ભાઈ આવે. બાબુભાઈ જેને શિખરનું સ્પેશિયલ બાંધકામ કર્યું છે શેલણકા, એ પણ ઝડપથી આવી જાય. લાલભાઈ એને શિખરને મઢવાનું કામ કર્યું છે. પ્રફુલભાઈ એને ટાઇલ્સ લગાવવાનું કામ કર્યું છે. નાની નાની ટાઇલ્સ લગાવવી એ બહુ ધીરજનું કામ છે. કનુભાઈ દરબાર ઇલેક્ટ્રિક ફિટિંગનું કામ કર્યું છે, શીલાણાથી આવ્યા. અને પ્રવીણભાઈ દરબાર કલર કામનું કામ કર્યું છે હાલરિયાથી. તો આ છ એ છ ભાઈઓ મંચ ઉપર આવશે. શામળાભાઈ દેસુરભાઈ દાવડિયા, શામળાભાઈ મંચ ઉપર પધારશો. આજે હું નામ બોલ્યો કે જેના દ્વારા મંદિર નિર્માણ થયું છે. મંદિરનું કાર્ય બાંધકામનું, લાઇટ ફિટિંગનું હોય કે કલર કરવાનું હોય, શિખર બનાવવાનું હોય કે શિખરને મઢવાનું હોય, બધા કાર્ય એના એક્સપર્ટ લોકોએ કર્યા છે. એ બધા ભાઈઓ આવી ગયા? હાલો, એ એકાબીજાને ઓળખતા હોય તો ઝડપથી બોલાવી લે. પછી મને કહો. મને સૂચના આપતા પહેલા આયોજકને પૂછીને મારી પાસે આવો, મને ખબર ન હોય. અનિલભાઈ અને મધુભાઈ ઝડપથી આવી જાઓ ભાઈ. બાબુભાઈ, લાલભાઈ, પ્રફુલભાઈ, કનુભાઈ અને પ્રવીણભાઈ. હા શીલા. અનિલભાઈ અને મધુભાઈ પીપરિયા, બાબુભાઈ શેલણકા, લાલભાઈ મોણવેલ મારવેલ, પ્રફુલભાઈ ધારી, કનુભાઈ દરબાર શિલાણા અને પ્રવીણભાઈ દરબાર હાલરિયા. આ બધા ભાઈઓની દિવસ રાતની મહેનતના અંતે આ સુંદર મજાનું મંદિર, જે આપણી આંખને ઠરે એવું મંદિર બન્યું છે. ગોવિંદ કાકા, રાજુભાઈ હામાપરવાળા ફેબ્રિકેશનનું કામ કર્યું છે. મંદિરની નાની મોટી ગ્રીલ હોય, જારી દરવાજા હોય તો એના દ્વારા જોરદાર તાળીથી વધાવીએ. બધાને જમવાની બહુ ઉતાવળ છે, કોઈ ઉતાવળ ન કરતા. રમેશભાઈ હરિભાઈ વાઘમશી, જૂની રૂમ અહીંયા હતી પેલા ખબર હોય તો એ એના તરફથી બાંધવામાં આવી, એ પણ હાજર હોય તો મંચ ઉપર આવે. રમેશભાઈ હરિભાઈ વાઘમશી, જે જૂનું નાનકડી દેરી હતી ત્યારે બાજુમાં રૂમ હતી, એ એણે બંધાવી આપી હતી, તો એ જો હાજર હોય તો મંચ ઉપર પધારે. નગારાના દાતાશ્રી પણ હોય તો મંચ ઉપર પધારે, જેના દ્વારા નગારાના જેને દાન આપ્યું છે. અને રાંદલ માતા વાઘમશી પરિવાર રમેશભાઈનું સન્માન કરવા માગે છે, તો રાંદલ માતા વાઘમશી પરિવારના જે ભાઈઓ, ગોઠી ભાઈઓ હોય, આગેવાનો હોય, એ ઝડપથી મંચ ઉપર આવી જાય. ચાલો, thank you, ખૂબ ખૂબ અભિનંદન, આભાર તમારો બધાનો. હા, સંતોને આપણે પ્રસાદી લેવા માટે આપણે રમેશભાઈને વિનંતી કરું કે કોઈ યોગ્ય ભાઈની સાથે સંતો અને આગેવાનોને ભોજન માટે ત્યાં બેસવાની વ્યવસ્થા અને બધું કરે. હાલો, વાઘમશી પરિવાર, રાંદલ માતા વાઘમશી પરિવારના સભ્યો, હોદ્દેદારો. હા, આજે માત્ર બાપુ વાઘમશી પરિવાર જ નથી, પણ બધા જ અમારા સમાજના લોકો છે, આગેવાનો છે, ગામે ગામથી આવેલા છે. રમેશભાઈ હરિભાઈ જૂની રૂમ બનાવનાર અને નગારાના દાતા, નગારું જેને અર્પણ થયું એ મંચ ઉપર આવી જાય. હાલો સરપંચ, મંચ ઉપર આવો. હાલો બાપા, ઝડપ રાખજો, ઘણા બધા કામ બાકી છે.
આ સરપંચને જગ્યા આપો બાપા, સરપંચ વિના ગામ ઉઘાડું ગણાય, સરપંચ તો મોટી ઢાલ કહેવાય. રાંદલ માતા વાઘમશી પરિવારના તમામ આગેવાનોને ખાસ આભાર, અભિનંદન. લલિતભાઈ ભાણાભાઈ મોર સુરત યજમાનશ્રીનું સન્માન કરવા માગે છે. રમેશભાઈ રાઘવભાઈ વાઘમશી, હર્ષુખભાઈ રાઘવભાઈ વાઘમશી અને બાલુભાઈ રાઘવભાઈ વાઘમશી ત્રણેય ભાઈઓને લલિતભાઈ ભાણાભાઈ મોર સુરત શાલ અને મોમેન્ટો આપીને સન્માન કરવા માગે છે. લલિતભાઈ મંચ ઉપર આવી જાઓ ઝડપથી, અને રમેશભાઈ અને ત્રણેય ભાઈઓ ઝડપથી મંચ ઉપર આવી જાઓ. જી, એક જ મિનિટ, આમાં એટલે હા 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 થઈ ગયું. હા, એમાં જ છે. હા, આવડો આ છે. અમદાવાદના આગેવાનો હસમુખભાઈ બલદાણિયા પ્રમુખશ્રી અમદાવાદ આહિર સમાજ, હરેશભાઈ મસરીભાઈ કાતરિયા સમાજના અગ્રણી, અશોકભાઈ પરડવા મંત્રીશ્રી, ભાર્ગવભાઈ બલદાણિયા ઉપપ્રમુખશ્રી, ઉમેશભાઈ કાતરિયા સમાજના અગ્રણી, ભરતભાઈ મોર, ભરતભાઈ હડિયા, અનિલભાઈ જાલંધરા, કનુભાઈ બલદાણિયા, ખોડાભાઈ બલદાણિયા, બાબુભાઈ વાઘમશી અને ભગવાનભાઈ રામભાઈ એ બધા સમાજના આગેવાનો છે અમદાવાદ સમાજના. તો એ હું નામ બોલ્યો એ બધા હાજર હોય તો ઝડપથી મંચ ઉપર આવશે. આ બધા આગેવાનો રમેશભાઈનું સન્માન કરવા માગે છે, તો રમેશભાઈ મંચ ઉપર આવી જજો. બધા આગેવાનો મંચ ઉપર આવે અમદાવાદના.